સુરતની SVNITના પદવીદાન સમારોહમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું, યુવાનો એઆઈ અને મશીન લર્નિંગથી ભારતને અગ્રસ્થાને લઈ જવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સુરતમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુરતની Sardar Vallabhbhai National Institute of the Technology SVNITના 20મા પદવીદાન સમારોહના અધ્યક્ષસ્થાનેથી દીક્ષાંત પ્રવચન કરતા એન્જિનિયરિંગ અને ટેકનોલોજી શૈક્ષણિક સંસ્થાઓમાં મહિલાઓનું વધતું પ્રમાણ અને એ દેશની પ્રગતિ અને રાષ્ટ્ર નિર્માણ માટે શુભ સંકેત હોવાનું રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું. દેશને વિકસિત અને દીક્ષિત બનાવવામાં નારી શક્તિની ભૂમિકા અતિ મહત્વપૂર્ણ હોવાનું જણાવી રાષ્ટ્રપતિએ નવા ઉદ્યોગો અને રોજગારનું સૃજન કરવા ટેકનોલોજીકલ જ્ઞાન અને ટેકનિકલ સ્કિલનો વિનિયોગ કરવા યુવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. Chetan J Bundela, TV18 news, Surat.